નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા બારસો સાહીઠથી લઈને ચૌદસો અઠ્યાસી સુધીના બોલાયા અને આવક નોંધાઈ સાતસો ને અઠાવન મણ. જીરુના ભાવ રૂપિયા ચાર હજાર ત્રણસોથી લઈને પાંચ હજાર પંચાવન સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચાર હજાર નવસો ને સાઠ મણ. વરિયાળીના ભાવ રૂપિયા નવસો એકથી લઈને સોળસો પાંત્રીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ઓગણીસ હજાર ચારસો ને ઇઠોતેર મણ. એરંડાના ભાવ રૂપિયા એક હજાર ચાલીસથી લઈને એક હજાર પંચાણું સુધીના બોલાયા અને આવક નોંધાઈ અગિયાર હજાર પાંચસો ને ચોવીસ મણ. ઘઉંના ભાવ રૂપિયા ચારસો એકથી લઈને પાંચસો અઠાવન સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચારસો ને છવ્વીસ મણ. તલના ભાવ રૂપિયા એકવીસો પચાસથી લઈને પચીસો પંચાવન સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને નેવું મણ. રાયડાના ભાવ રૂપિયા નવસો દસથી લઈને નવસો ચોસઠ સુધીના બોલાયા અને આવક નોંધાઈ અડતાલીસ મણ. રાઈના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને તેરસો પાંચ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચારસો ને ચૌદ મણ. ધાણાના ભાવ રૂપિયા બારસો વીસથી લઈને સોળસો સુધીના બોલાયા અને આવક નોંધાઈ ઓગણીસો ને પાંચ મણ. ચણાના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને બારસો અઠાવન સુધીના બોલાયા અને આવક નોંધાઈ બસો ને એંસી મણ. મગફળીના ભાવ રૂપિયા એક અગિયારસોથી લઈને બારસો બાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને છાસઠ મણ. અજમાના ભાવ રૂપિયા બાવીસોથી લઈને ત્રેવીસો ચાલીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ પિસ્તાલીસ મણ. ગવારના ભાવ રૂપિયા નવસો પંચ્યાસીથી લઈને એક હજાર છપ્પન સુધીના બોલાયા અને આવક નોંધાઈ સિત્તેર મણ. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.